રાખો છો આ કોલેજનું.
આવા તોફાનીઓને તો કોલેજમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ.
એ તો સારું થયું કે રાધાના વાલી એને રાતોરાત ઘરે લઈ ગયા.
રાધાને ઘરે લઈ ગયા?
હા, જો એમણે પોલીસ ફરિયાદ કરી હોત તો કોલેજની અને અમારા ટ્રસ્ટીઓની કેટલી બદનામી થાત.
સાહેબ, જો રાધા જ આ કોલેજમાં ના હોય તો મને સસ્પેન્ડ કરવાની જરૂર નથી. હું જ રાજી ખુશીથી આ કોલેજ છોડીને જાઉં છું.
કોલેજ તો હું છોડાવું એ પહેલા જ એ છોકરાએ છોડી દીધી વાઘેલા. એક નહીં 10 કલમો લગાડ, પણ એ છોકરો શહેર છોડે પહેલા તું 6-8 મહિના માટે એને ફિટ કરી દે વાઘેલા. પછી રિમાન્ડ તો એના હું લઈશ.
ટાઈગર, બગ્ગા. રિમાન્ડ તું લઈશ તો પોલીસ વાળા શું કરશે ટણપા?
એ
અપ એ નહીં, એ કે બગ્ગા.
શું ઉખાડી લઈશ તું મારું?
પોલીસ અધિકારીને લાંચ આપવાના ગુનાસર તને અત્યારે જ અંદર કરી દઈશ અને ઇન્ડિયન પિનલ કોડ.
ઇન્ડિયન પિનલ કોડ 163, 1 વર્ષની સાદી કેદ અને 2-5 હજારનો દંડ. <laughs> દંડ તો હું ભરી દઈશ અને છૂટી જઈશ જામીન પર. પછી
તારી વાત સાચી છે, તારા હાથ બહુ લાંબા છે. આખો પોલીસ વિભાગ તારા બાપનો છે.
કોઈ શક?
નો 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 શક. પણ મને એક વાતનો જવાબ આપ. આ શહેરના પોલીસ વિભાગમાં એક પોલીસ કમિશનર, 2 જોઈન્ટ પોલીસ કમિશનર, 6 DCP, 15 ACP, 70 PI, 300 PSI અને 15,000 હવાલદાર છે. એમાંથી તારો બાપ કયો?
મોં સંભાળીને બોલ બગ્ગા.
ઓ, તારા બાપની તને ક્યાંથી ખબર હોય? એક કામ કર, તારી માને પૂછી જો, એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે.
બગ્ગા!
જવાનસિંહ. જોયું, આને કહેવાય ખાખીની ચાલ. હવે તારા પર લાગશે આઈપીસી 307 અને 333, પોલીસ અધિકારીની હત્યાનો પ્રયાસ, બિન જામીન પાત્ર. ગણવાનું શરૂ કર. ધાક ધમકીથી પૈસા ઉઘરાવવા આઈપીસી 507/2 અને 387.
ગેંગ બનાવી સશસ્ત્ર મારામારી કરવી આઈપીસી 504, 323, 324 અને 325. અને તું તો કાયદાઓની કલમોનો બહુ જાણકાર છે ને? હે, તો લોકઅપમાં બેઠા બેઠા બધી કલમોની સજાનો સરવાળો કરી લેજે. વાઘેલા.
Yes sir.